નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં બાળકો અને યુવાનોમાં હાર્ટ એટેક આવવાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે રાજકોટના જસદણ તાલુકાના જંગવડ ત્યારે ગામની કુમાર પ્રાથમિક શાળામાં ધોરણ 5માં અભ્યાસ કરતા ભણતા 11 વર્ષીય વિદ્યાર્થીને અચાનક છાતીના ભાગે દુખાવો ઉપડતા તરત જ સારવાર અર્થ હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરે તે વિદ્યાર્થીને મૃત જાહેર કરતા પરિવાર આઘાતમાં સરી પડ્યો છે. ત્યારે મિત્રો, રાજકોટના જસદણ તાલુકાના જંગવડ ગામની કુમાર પ્રાથમિક શાળામાં ત્યારે ધોરણ 5માં અભ્યાસ કરતા હિતાંશ દવેને અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો હતો અને ત્યારે મિત્રો તે પછી તાત્કાલિક 11 વર્ષના હિતેશને હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. દીકરો ગુમાવતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. પ્રાથમિક પૂછપરછમાં મૃત્યુ હિતાંશ દવે જમગઢ કુમાર પ્રાથમિક શાળામાં ધોરણ 5માં અભ્યાસ કરતો હતો અને તાજેતરમાં મહાકુંભ તાલુકાના કક્ષાએ રમ્યો હતો. બાળકનું હૃદયરોગના હુમલાથી મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.